Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં આવેલા ઘટામલી ગામના આ દ્રશ્યો છે. દિવાસાની રંગે ચંગે ગ્રામજનો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. આદિવાસી ડુંગરાભીર વસ્તી છે અહીંયા સવિશેષ, અને આજુબાજુના વિસ્તારમાંથી પણ દિવાસાની ઉજવણી માટે આ ગામે લોકો ઉમટી આવ્યા હતા. ઘટામલી ગામ, જ્યાં આપણે જોઈ શકીએ ડીજેના તાલે યુવાનો, યુવતીઓ, મહિલાઓ નૃત્ય કરી રહી છે, એક સરખા વસ્ત્રો પરિધાન કરીને, જે રીતે એમની પરંપરા છે. દિવાસો આદિવાસી સમાજ માટે દિવાળી કરતાં પણ વધુ મહત્ત્વ ધરાવતો પર્વ છે. અને આ સમયમાં જ્યારે વરસાદ પડી જાય અને જે પાક છે એની અંદર કૂપણ ફૂટી નીકળે, ત્યારે એ સમયગાળા દરમિયાનમાં પ્રકૃતિના તાલ સાથે તાલ મિલાવી આ પર્વની ઉજવણી કરવાનો એક મહિમા છે. અને એ પર્વની ઉજવણી એટલે જે કુદરત છે, પ્રકૃતિ છે, જે પાક છે, તે આ ધાન છે તે લોકો રોપેલા હોય અને તે જ્યારે ઉગી નીકળે, ફૂટી નીકળે, કૂપણો નીકળે તેવા સમયમાં આ ઉજવણી કરવાની થતી હોય છે. ચોક્કસ તિથિ નથી હોતી. ગામ અને ગામ સમૂહ એકત્રિત થાય અને ચોક્કસ દિવસ નક્કી કરે કે આ દિવસ આપણે દિવસો ઉજવીએ, એ રીતે આ ઉજવણી થતી હોય છે. અને નાચ ગાન, ખાણીપીણીની જ્યાફતો બોલાવાતી હોય છે અને લોકો ખુશી હસી ખુશીથી આ પર્વને ઉજવે છે.
મારો રાકેશ સોલંકી નાવે મોરાજી સે ગાँव, તું સે ઉમરાલી ભોંગર્યા માહેર તું ફિરોવો. મારો રાકેશ સોલંકી નાવે મોરાજી સે ગાँव, તું સે ઉમરાલી ભોંગર્યા માહેર તું ફિરોવો.
आपका ये नाम है।
તારો રાકેશ સોલંકી નાવ મોરાજી સે ગાँव, તું તે ઉમરાલી બોંગુર્યા માં પગલે કર્યું રે. તારો રાકેશ સોલંકી નાવ મોરાજી સે ગાँव, તું તે ઉમરાલી બોંગુર્યા માં ગુલાલ લગાડ્યું.
તું તે ઉમરાલી ભોંગરે જાય વો ઘાઘરો બાંધતી જાય, તારી હતરીની નવરાય તું તે તાવણી કરતી જાય. તું તે ઉમરાલી ભોંગરે જાય વો ઘાઘરો બાંધતી જાય, તારી હતરીની નવરાય તું તે તાવણી કરતી જાય.
મેં તે ઉમરાલી બોંગરે જામરે ઘાઘરો બાંધતી જાય, મારે ઘરની
તું તો ધીરે ધીરે ચાલવ તાર છલ્લો ખોવાય જાશે, તારો બાબુ તુસે લડશે સાન તું મૂચી ચડાવશે. તું તો ધીરે ધીરે ચાલવ તાર છલ્લો ખોવાય જાશે, તારો બાબુ તુસે લડશે સાન તું મૂચી ચડાવશે.
मैं तो ધીરે ધીરે ચાલો રે મારો છોલ્લો ઢીલો છે, મારો બાબુ મેં તે લડશે સાન તું મૂચી ચડાવશે. મેં તે ધીરે ધીરે ચાલો રે ઉતરી મોટકાની કરતી, મારો ડાબુ ડાવા તો સાન તું મૂચી ચડાવશે.
મારો સોત્યા નિંગવાલે નાવે મોરા જસે ગામ, તું તે આવજે મારે ગામમાં તું સે ભંગર્યા માલી જાય. મારો સોત્યા નિંગવાલે નાવે મોરા જસે ગામ, તું તે આવજે મારે ગામ તું સે ઉમરા લીલી જામ.
તારો સોત્યા નિંગવાલે નાવે મોરા જસે ગામ, મેં તે આવી સે તારે ભેલ રે મેં સે ભંગર્યા માલી જા. તારો સોત્યા નિંગવાલે નાવે મોરા જસે ગામ, મેં તે આવી રે તારે ભેલ તું તે ભંગર્યા માલી જા.
રેકોર્ડિંગ મા ગંગેશ્વરી સ્ટુડિયો, સિલોટા, લાલુભાઈ ડોડવા.
તું તે ઉડણી પાડીને ભંગરે નખરા કરતી જાય.